નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મેળા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશભાઈ ગોહિલ સાથેના આજના મુખ્ય સમાચાર. પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે નાગરિકોની સાથે સાથે અધિકારીઓએ પણ 11 રુદ્રાભિષેક કર્યા. શહેરમાં છેલ્લા 10 દિવસ થયા ભોળાનાથના વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે ઉપલેટા શહેરમાં આમ જનતા સાથે સાથે અધિકારીઓએ શહેરની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી. શહેરના ત્રિલોકનાથ મહાદેવ મંદિર આજે શહેરના મામલતદાર નિખિલ મહેતા, ચીફ ઓફિસર ઉદય નસીત, પીઆઈ પટેલ, કોટેજ હોસ્પિટલ અધ્યક્ષ ગરેજા ખ્યાતિ કેશવાલા, જીઈબીના ડેપ્યુટી એન્જિનિયર એસવી પાગડાર, પુરવઠા સમિતિના ભરત રણપરિયા સહિતનાઓએ 11 રુદ્રાભિષેકનું પૂજન અર્ચન કરી ભગવાન ભોળાનાથની ભક્તિમાં બન્યા હતા. દૂધ, જલ, ફૂલ અને બિલીપત્રના અભિષેક સાથે આજે ત્રિલોકનાથ મહાદેવ મંદિરે 11 રુદ્રાભિષેકની સાથે આરતી કરતા મંદિર હર હર મહાદેવ નારાથી ગુંજી ઉઠ્યું હતું. પૂજન અર્ચન શહેરના શિક્ષિત ભૂદેવ કમલેશભાઈ વ્યાસ દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. આ તકે ત્રિલોકનાથ મહાદેવ મંદિરના પૂજારી પ્રસંગે ગોસ્વામી મંદિરના ચાલતી સેવિકા પ્રવૃત્તિઓ પરિચય અધિકારીઓએ આપ્યો હતો.
મહાદેવ મહાદેવ. આજરોજ ત્રિલોકનાથ મહાદેવના મંદિરે આપણા સરસ મજાના પૂજનીય બ્રાહ્મણ કમલેશભાઈ વ્યાસના વ્યાસાસને ઉપલેટા શહેરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ઉપલેટાના જે અધિકારીઓ છે, માનનીય મામલતદાર સાહેબ શ્રી નિખિલભાઈ મહેતા, કોટેજ હોસ્પિટલના જવાબે બેન કેશવાલા ડૉક્ટર સાહેબ શ્રી અને કોટેજ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ શ્રી, જીઈબીના અધિકારી શ્રી, આ બધા લોકોએ આજે, અરે ચીફ ઓફિસર નસીર સાહેબ શ્રી, આ બધા લોકોએ આજે અહીંયા ત્રિલોકનાથ મંદિરના મહાદેવ મંદિરે જે પૂજન વિધિ, રુદ્રાભિષેક યજ્ઞ કર્યો છે, એ માટે આપણે બધા તેમના ઋણી છીએ કે જે આ અધિકારીઓ ઉપલેટા શહેરના સુખ શાંતિ માટે પવિત્ર શ્રાવણ મહિનાના સોમવારે બધા માટે પોતે યજ્ઞ કરે એ આપણા માટે અવિભેદ કહેવાય. મહાદેવ મહાદેવ મહાદેવ.
એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના.